બે ભાખરી છે, એક બાજરાનો રોટલો છે. કયો રોટલો?
લસણની ચટણી.
જી જી, આમાંથી રોટલો કયો છે? અચ્છા, ઓકે, ત્રણ ભાખરી. આજે ગાંઠિયાનું કંઈક સમથિંગ શાક, આજે લસણિયા બટેટા, આજે લસણની ચટણી. અમારા એક ભાઈ છે ને, અંદર બધું તૈયાર કરાવે છે. જે લઈને આવે છે એ અમે એમાં હા પાડી. ચાલો, બાજરાનો રોટલો આવી ગયો છે.
મારે નહીં ખાવું, ખીચડી થોડી.
રેકોર્ડ બ્રેક શેકેલા મરચા છે, રેકોર્ડ બ્રેક.
એને કીધું કે પેટ જોઈને
જે નાની નાની કટકીઓ, નાની નાની કટકીઓ શેકેલી આવી છે, રેકોર્ડ બ્રેક. પણ વન એન્ડ ઓનલી ભાર્ગવભાઈને લીધે આવ્યું છે. ફ્રાય આવે છે, પણ અહીંયા શેકેલું લઈ આવીને આવ્યા છે ભાઈ, ઘણી મહેનત પછી. Thank you so much.
Thank you, thank you.
મેં સિંગની જેમ જ ખાધો.
તીખું હશે.
બહુ સરસ. કંઈક શાક મિસિંગ છે કે નહીં આપણે?
આવે છે.
કયું? ડુંગળીનું?
ડુંગળી, પાપડ ડુંગળી.
The next morning.
અડધી કલાક તમને ન કીધું, 8 વાગ્યા હજી સુઈ ગયા. પછી 8:30 કેમ થાય ને એ ખબર ન પડે, 8:30, 9.
તો અને એટલી વારમાં સેલિબ્રિટીઓને કેટલાય મળવાનું આપણે.
એ ટાઈમે, આવા જ ટાઈમે સપના આવે. પછી કે હવે સપના સાકાર કરવા તો વહેલા ઉઠો. ક્યાંથી વહેલા ઉઠી?
તો હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં છો. વાગ્યા છે અત્યારે 8:30 અને 6 વાગે હું જાગી ગયો હતો ભાઈ. પછી માંડ માંડ 7 વાગે નીંદર આવી છે. 6 વાગે મારે કરવું હું? અને 7થી 8માં પાછી નીંદર આવી. 8 વાગે વાગ્યું અલાર્મ. મેં કીધું આજે હજી થોડુંક મોડું કામ ચાલુ થવાનું છે, તો મેં કીધું થોડીક વાર સૂઈ જા. વળી અમે સૂઈ ગયા. એ સૂતો ને ત્યાં અમારા સુરાપુરા મંદિર હતું, ત્યાં રિતિકભાઈ એનું મંદિર નાનકડું બનાવતા હતા. રિતિકભાઈ એટલે રિતિકભાઈ રોશન. અને ભાઈ ભાભી ત્યાં હતા. એટલે પછી બધાને ત્યાં બીજા કેટલાય હતા કે એ બધાને ફોટો પડાવો હતો, કારણ કે રિતિકભાઈ મોઢે માસ્ક પહેરીને છે ને સિમેન્ટથી કંઈક મંદિર જેવું એનું બનાવતા હતા. પછી બધાને કે વારો આવશે, વારા ફરતી વારા ફોટો લઈ લેજો. એટલે ભાઈને કીધું હું પાડી દઉં, પછી હું સેલ્ફી લઈ લઈશ.
થોડીક વાર પછી અમે આગા પાછા થયા ને ત્યાં તો ભાઈ વયા ગયા રિતિક રોશન. તો આમ બહાર ડોકું કાઢું છું તો હોસ્પિટલ નર્સ, નર્સને કીધું ક્યાં છે? તો કે અંદર જ છે. અને એ પાછા ફોરેનર, નર્સ પાછી ફોરેનર. આમાં ક્યાંય ભેગું થાય સપનું? આવા સપના આવે બોલો. એટલે અમે એ ડિસ્કશન કરતા હતા. તો અમદાવાદમાં છીએ અને હવે નાહી ધોઈને રેડી થઈ કામે ચડશું અમે. ગઈકાલે વ્લોગ નથી આવ્યો એનું કારણ એક એ હતું કે ટ્રાવેલિંગમાં કાંઈ ખાસ વ્લોગ લીધો નહોતો, એટલે એનું કારણ એ હતું. કાંઈ નહીં, પણ આજે વ્યવસ્થિત સરસ મજાનો વ્લોગ લેશું.
અંબા અંબા બા, અંબા અંબા.
અંબા અંબા.
શું કરો છો?
ભગવાનની પૂજા કરું છું.
થઈ ગયા શણગાર?
હા, થઈ ગયા, શણગાર થઈ ગયા, હવે આરતી કરીશ. ધીરે ધીરે.
સરસ.
બેગ કમ્પ્લીટ કરી ચેકઆઉટ માટે અમે નીચે જતા હતા, ત્યાં એક રીલનો ફેરફાર આવ્યો, એટલે વળી પાછા અંદર આવ્યા કે અમે લાગ્યા. સારું છે, અત્યારે થોડાક વહેલા તૈયાર થઈ ગયા હતા, કેમ કે વળી જે જગ્યાએ પહોંચવાનું એ ટાઈમે જો ખબર પડત ફેરફારનો તો આજના આ દિવસમાં કંઈ થાત નહીં. વાગ્યા છે અત્યારે સવારે 9:30, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને બસ ભૂખ લાગી છે. નજીકમાં ક્યાં સારું ચા નાસ્તો મળશે એ શોધવાનું છે. આજે સવારનો નાસ્તો 11 વાગે. બીજો રાઉન્ડ સેવ ખમણી અને ખમણનો. 11:30 વાગી ગયા બોલો, સારો નાસ્તો ગોતવામાં ક્યાં.
આજે ભગવાનને અમે ધરાવ્યું છે સાઉથ ઇન્ડિયન ભોજન, ઇડલી, સાંભાર ને ચટણી અને પ્લસ ગુજરાતી સ્વીટ ઘારી. અને અહીંયા અમારા માતાજી બેસી ગયા છે જમવા. હવે કયો, કેવું લાગે છે?
બહુ જ સરસ બધું લાગે છે. બહુ મજા આવે છે ઘરનો બનાવેલો સાંભાર ને ચટણી, આનો તો સ્વાદ જ કોઈ અનેરો હોય.
કેટલા દિવસથી બધું સાદું સાદું ખાધું હતું ને, એટલે મેં કીધું ઘરે જ તમને બનાવી દઉં.
હા.
ભાવ્યો ને?
ભાવ્યો અને તીખોય ન થાય, કારણ કે આપણે ઘરે તો માપનું બધું નાખ્યું હોય, તીખાશ ન હોય, એટલે વાંધો નહીં ખાવામાં.
બધું બરાબર છે ને? ચટણી ને
બધુંય બરાબર, હાઈ ક્લાસ.
તો વાંધો નહીં.
કંઈક ચેન્જ થયું જમવામાં.
એટલે જ આ બનાવ્યું, સાદાનું સાદું અને ટેસ્ટ એ ચેન્જ થઈ જાય.
હા.
ભારે ન પડે. શું કે બાપુજી, સાઉથ ઇન્ડિયન બપોરે?
રોજ કરજે.
એમ?
હા, ઇડલી સાંભાર અને પૈસા દેતા ન મળે એવો સાંભાર છે, એવી ચટણી છે. અને ખાસ વાત તો એ છે કે Anand Sata ઇડલી મિસ કરશે.
કાંઈ વાંધો નહીં, આપણે રાખશું એમના માટે.
હા બસ, એના આટલું રાખજે સાંભાર ઇડલી. બહુ ફર્સ્ટ ક્લાસ જાય ક્લાસ હો.
આપણે આજ સાઉથ ઇન્ડિયન થઈ ગયા ને.
હો, હું ઘણી મેં બેંગ્લોરમાં ઘણી વાર ખાધું બપોરે. પછી ઓલું ગુજરાતી ખાવાનું બંધ થઈ ગયું હોય ને હોટલ, પછી આ સાઉથ ઇન્ડિયન ખાઈ લેતો બેંગ્લોરમાં. ચટણી એટલા દઈ હો, બહુ સારી છે.
હજી જસ્ટ અમદાવાદમાં શૂટ પત્યું. વાગ્યા કેટલા? 5, 5:15 વાગ્યા. હવે જોઈ રાજકોટ કેટલા વાગે પહોંચી. હજુ જસ્ટ રાજકોટ પહોંચ્યો, વાગ્યા છે 9:30. જો તો શું છે?
બસ રાહ જોઈ છે બેઠા બેઠા. હજી યાદ જ કરતી હતી મેં તાર ડેડીને કહું કે ફોન લગાવો. ત્યાં આવી ગયો. કેવું ટ્રાફિક ને આવ્યું?
ટ્રાફિક નથી નડ્યો.
પેલા બધા ચારેક વાર આ બધા રાસ ગરબા છે, ટ્રાફિક.
નથી નડ્યો. 10 વાગ્યા બોલો. હાલો પેલા બધું મૂકી દો.
બધું કાલ હું 10:30 વાગે ગગન છે.
શું છે?
બસ આરામ.
શું છે એમાં?
ઇડલીની વઘારેલી ઇડલીની ચટણી.
હા, મેં જમી લીધું.
આજ બપોરની ઇડલી સંભાર જ કર્યો હતો.
બપોરના
ઇડલી બનાવી હતી ને, ઇડલી સાંભાર ને ચટણી.
દીપાને એક ટાણું છે ને, એટલે પછી રાતે કરી તો ન થાય ને, એટલે ચટણી ને ઇડલી સંભાર ગરમા ગરમ.
બપોરે ઈ ને અત્યારે ઈ.
મારા પપ્પાને ખાવું
મને એસિડિટી થઈ ગઈ હતી ને એટલે મેં ના પાડી પછી.
પછી અત્યારે
પછી કે કરી નાખું આ, મેં કરી નાખું, તારે ખાવું હોય તો
હજી છે, ઈડલી છે, ચટણી છે, સંભાર.
મન થઈ ગયું, વઘારેલી તો મન ભાવે.
અત્યારે પડી હતી, મેં ખાઈ લીધી. મેં કીધું લાવો તો
વઘાર દો.
ના ના, બીજું શું કર્યું?
બનાવો ને ખાઈ લઈએ. એટલે આ જળબા દીધા 12 સંતોષ લાડુ લઈ ગયા 2 કિલો છે.
મારે પછી ઓલું હરફર થાય ને ઓલા પૂજા પાઠ ને આ કરી લઉં, પછી ઉપર અંદર જઈને સુઈ ગઈ હોય, પછી એકલી એકલી કરતી હોય બધું.
ના, ઓલી ભેળનો પ્રોગ્રામ છે.
જમવા ટાણે મન બોલાવે કે તમે અંદર રહ્યો ને.
તબિયત રેડી?
હા, ગઈકાલે ભજીયા હતા, આજે 40 રૂપિયાની પ્લેટ છે ઓલી ભેળની
હમ.
તબિયત સારી ને
છે.
તબિયત સારી છે, આમ નબળાઈ બહુ લાગે
બાપુજીની?
ના ના, બોમ્બે સ્ટાઇલ એટલે
છે.
નબળાઈ લાગે છે.
એમાં કાંઈ ના હોય.
થોડુંક આમ હરફર કરું ને પૂજા કરી એમાં, નકર શું મહેનત પડે, તોય થાક લાગે.
એને 35 રૂપિયા, 40 રૂપિયાની પ્લેટ
થઈ જાય ધીરે ધીરે.
ખાવા ખાય.
આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાશો એટલે લેવલ આવી જાય.
હા, ખાવા જ પડશે.
વ્યવસ્થા કરો પછી
તો દાંતની વ્યવસ્થા કરો તો આઈસ્ક્રીમ મંગાવી લઈ.
ગરમી.
ઘણું દુનિયાનું જાણવા મળે આપણે.
હમ.
દાંતની વ્યવસ્થા કરો તો કંઈક આઈસ્ક્રીમ મંગાવી.
આઈસ્ક્રીમ તો તાર ડેડી સાંજે લઈ આવ્યા હતા.
એ કોના હાટું?
આ તો ફાલ્ગુની જો, ફાલ્ગુની કામ જોતી હોય, ગમતી હોય.
એમ કે આમ મહેમાન આવવાના હતા ને,
હમ
એટલે એ કે લઈ આવીને દીપાની બે ગયા હતા ને બેસણામાં, એ
હમ. દીપા બહાર બે ગયા ઓલા
હમ
વળતા લેતા આવ્યા, પણ પછી આ લોકો કોઈ આવ્યા નહોતા
લેક્ચરમાં ગયેલા છે.
હમ ઓકે.
હા, અહીંયા આવે એટલે કહું કે ફાલ્ગુની મૂકી જાય.
મહેમાન. યા નોર્થ હાલે છે કે ન હાલે ને, નહોતા આવ્યા.
આવી ગયો? હજી નથી આવ્યો? રસ્તામાં ટ્રાફિક હોય ને અત્યારે આ ગરમીનો બધો. હા, ટ્રાફિક અત્યારે સારા કોરા ગરબાનું બધું હોય ને એટલે પહોંચતા. હા, તો હજી 10:10, 10:30 પહોંચશે ને. 10:30 આવી જાય તો પછી વાત કરવી હતી તો નથી ઉપાડતા ને? હા, મેં કહું નથી ઉપાડતા તું. હા, ન ઉપાડે તો હું તું કર. ઠીક, તો ભલે. હા, આવી ગયો, સામે બેઠો છે. હમણાં 15 મિનિટ પહેલા જ આવ્યો.
એ તમે એની કરતા તો એને ખબર હતી, એને મેસેજ મેં કર્યો તો હું પહોંચી ગયો.
જમવાનું નથી એને, હવે બેઠો જો હજી આવ્યા.
બે હા મામી મસ્તી કરે છે.
હા, એ તને મેસેજ આવી ગયો છે ને?
હા એમ.
હા, બધું હું બેઠો છું, તું તારે ઊભી રહી, મારે ઊભું નથી રહેવું.
હા, નહીં વાંચ્યો હોય તો.
હા, આવું બધું મેં ઘણું છે કે શીખો છું.
એમ તો ભલે. હવે બેસી જાઉં ને, ઊભો તો હવે બેસી જાવ. ફાલ્ગુની કહી દો એને મૂકી દે. હાલો, કહી દો. હવે ફાલ્ગુની મૂકી દેજો. ભલે, કાંઈ વાંધો નહીં. તબિયત સારી છે ને? હા ભલે, હા ભલે, કાંઈ વાંધો નહીં.
તબિયત બરાબર છે?
હા, સારી છે. બંધ કરી દીધી કાલથી દવા. ઓલી દવા પૂરી થઈ ગઈ ભાઈ, કાલથી બંધ કરી દીધી છે. ખાલી નથી લીધી.
સારું, જોઈ લો. Good night.
Good night.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.